તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. કપાસના ભાવમાં એકાએક મોટી હલચલ જોવા મળી છે. કપાસના ભાવ વિશે મિત્રો આપણે વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. થોડીક માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. ત્યાર પછી આપણે કપાસના ભાવ વધશે કે શું, કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો કે વેચાણ કરી દેવું, તેમજ મગફળી, ડુંગળી અને અન્ય ખેત પેદાશોના ભાવ વિશે પણ થોડી ચર્ચા કરવાની છે આ વિડીયોમાં. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી તમને મળતી રહેશે. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌ પ્રથમ ખેડબ્રહ્મા માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો બારસો પચાસથી તેરસો ને ચાલીસ, ધંધુકા અગિયારસો એકવીસથી અગિયારસો એકવીસથી ચૌદસો ને ત્રીસ, ખાંભા બારસો ને સોતેરથી ચૌદસો ને સિત્તેર, વિરમગામ તેરસો સોળથી ચૌદસો ને છપ્પન, વડાલી તેરસોથી પંદરસો ને બાવીસ, ડોળાસા તેરસો ને સિત્તેરથી ચૌદસો ને સાઠ, હિંમતનગર બારસો ને પચાસથી ચૌદસો ને પાસઠ. તો મિત્રો આ થોડી ઘણી માર્કેટિંગ યાર્ડના ભાવ તમને જણાવ્યા. સંપૂર્ણ હજુ બપોર પછી વિડીયો આવશે, એમાં બધી માર્કેટિંગ યાર્ડના ભાવ આવશે. તો મિત્રો હવે તમને વાત કરી દઈએ કપાસને સંગ્રહ કરીને રાખી મૂકો, વેચાણ કરી દેવું. તો ખાસ કરીને મિત્રો આ સિઝન આ વર્ષની શરૂ છે ત્યાં સુધીના કોઈ પણ મોટો ભાવ વધ્યો નથી, માટે કપાસને રાખી મૂકો, વેચાણ કરી દેવું એ તમે પોતે જ તે નિર્ણય લઈ શકો છો. કારણ કે હવે મિત્રો ભાવ વિશે તમને વાત કરી દઈએ ખાસ, તો આગામી સમયમાં કાંઈ મોટો ભાવમાં ફેરફાર થાય એવું અત્યારના જે ભાવ હાલી રહ્યા છે એને અનુસંધાને આપણે અનુમાન લગાવીએ તો આગળના દિવસોમાં પણ કપાસના ભાવમાં મોટો વધારો થાય એવું કાંઈ જોવા મળી રહ્યું નથી. કારણ કે જો ફેરફાર થવો હોય તો અત્યાર દિનો જ તે થવો જોઈએ. અને ખાસ કરીને મિત્રો હવે તમને જણાવી દઈએ કે કપાસના ભાવ અત્યારે બે હજારથી લઈ અને પચીસો રૂપિયા સુધી મળતા હોય તો ખેડૂતોને ખેતી કરે છે, ખાસ કરીને કપાસની હોય, મગફળી, એ બધામાં ભાવ અચાનક ઘટી ગયો છે. જો કે એન્ડમાં અત્યારે ડુંગળીના ભાવ પણ હાવ તળિયા ઝાટક થઈ ગયા છે. દોઢસોથી બસો રૂપિયા તે લાલ કે સફેદ બેયના આવી રહ્યા છે, એકસો વીસ એવાય આવી રહ્યા છે ઓછા હાવ. તો ખેડૂત મિત્રો ખાસ કરીને સંગઠિત થાવ, એકતા બતાવો અને તમામ ખેત પેદાશો અને તમને જે ખેતી કરવામાં કોઈ પણ જાતની મુશ્કેલી પડતી હોય તો સંગઠન બનાવેલું હશે તો એ સંગઠનમાં રજૂઆત કરો અને સંગઠનને પછી બધાય તમે ગાંધીનગર જઈ અને રજૂઆત કરો.
જેથી કરીને કોઈ પણ જાતના ખેતીવાડીને લગતા પ્રશ્નો હશે તો એનું નિરાકરણ લાવી શકાશે. કારણ કે શિક્ષણની બાબતમાં, સરકારી નોકરીની બાબતમાં કોઈ પણ એવી બાબત હોય અન્ય, તો લોકો ગાંધીનગર જઈ અને રજૂઆત કરતા હોય છે. તો તમે પણ આ ખેત પેદાશોના ઓછા ભાવ મળે છે તો રજૂઆત કરો, જેથી કરીને તમે જે કપાસની ખેતી કરવા પાછળ જે ખર્ચો કર્યો હોય એના તો પૈસા ઊભા થઈ શકે. કારણ કે અત્યારે આ જુઓ ને અગિયારસો અને તેરસો ને એવા ભાવ મળી રહ્યા છે ચૌદસો સુધી, તો એમાં તમને કાંઈ વળવાનું નહીં. કારણ કે ખર્ચો જ તે મિત્રો મણ દીઠ પંદરસો કરતાં પણ વધારે લાગી જતો હોય છે પકવામાં. જેમ ધારો કે તમે કપાસ વીણામણની ખર્ચો ગણ્યો તો એ ખર્ચો તે સીધે સીધો મણે બસો રૂપિયા લાગી જાય. ત્યાર પછી કપાસનું સોપામણ માંડવું, એને પારવો, કપાસને બાંધવો, બધું.